ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે દહેગામ તાલુકાના લક્ષ્મી ફાર્મની અંદર ઉપસ્થિત થયા છીએ. આ ફાર્મની અંદર શરૂઆતમાં ડે વનથી પાયાના ખાતરોની અંદર KAMA International Organic કંપનીના ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજનો ઉપયોગ થયેલો છે. ત્યારબાદ જે ઉપરથી સ્પ્રે થયા એની વાત કરીએ તો drtejas108 અને drpunyamનો પ્રથમ રાઉન્ડ સ્પ્રે થયેલો છે અને ત્યાર પછી બીજા રાઉન્ડની અંદર ડૉક્ટર યુનિટેક, drfungstar અને drkashmora આનો પણ સ્પ્રે થયેલો છે. ઈયળનો ઉપદ્રવ હતો એટલે ઈયળનો પણ હમણાં એક સ્પ્રે થયેલો છે. તો આજે આ 55 દિવસનો પાક થયો છે. અહીં આપણે જોઈ શકીએ એકદમ લશ ગ્રીન પાક છે અને 55 દિવસે આ ખેતરની અંદર શું પરિણામ મળ્યા છે, તો આવો આપણે જે ખેડૂતભાઈ છે પ્રગતિશીલ ભાવેશભાઈ, એમનો પરિચય લઈશું. ભાવેશભાઈ, આપનો પરિચય આપજો. અને
નમસ્કાર, મારું નામ ભાવેશ જયંતિભાઈ પટેલ, દહેગામ લક્ષ્મી ફાર્મ. આજે આપણે ઊભા છીએ એ જગ્યા પર મેં શરૂઆતથી જ કામાની પ્રોડક્ટ વાપરેલી છે, પાયામાં ઉપર સ્પ્રેમાં બધે. તો આપ જોઈ રહ્યા છો આ 55 દિવસનો છોડ છે, એમાં બેસાડા સારો છે, દોડવા પણ એક સરખા છે, સારા છે. બાજુમાં જ પ્લોટ છે, એમાં કેમિકલનો ઉપયોગ કરેલો છે, એમાં કલ્ટારનો સ્પ્રે પણ આવી ગયો છે અને આમાં નથી આવ્યો, કાશ્મોરાનો સ્પ્રે કર્યો છે એની જગ્યાએ. પણ અત્યારે બંને મગફળીઓ સરસ દેખાય છે, સારી એક સરખી છે ગ્રોથમાં બધી રીતે.
બરાબર, તો drbhusamrudhigold અને ભૂમિરાજનો તમે ઉપયોગ કર્યો તો અત્યારે ડોડવાના પોષણમાં શું લાગી રહ્યું છે તમને?
દોડવા સરસ આમ ભરાવદાર છે, અત્યારથી 55 દિવસ એ પ્રમાણે ભરાવદાર છે.
55 દિવસે આ બેઠકમાં શું લાગી રહ્યું છે? બેઠક કેવી લાગી રહી છે?
બેઠક ઘણી સારી છે, બેઠક સારી છે અને દોડવા પણ મોટા છે, સારા છે,
બરાબર, બીજું સુયા પણ સારી એવી સંખ્યામાં જોઈ શકીએ છીએ અને સાથે સાથે જે રાઇઝોબિયમની ગાંઠો છે, જે મૂળ છે, મૂળ ગંડિકાઓ, એમાં રાઇઝોબિયમની ગાંઠો અહીંયા જોવા મળી રહી છે કે જે હવામાંથી નાઇટ્રોજનને સ્થિર કરી લે છે.
સારી સંખ્યામાં છે, સારી
એટલે રાસાયણિક ખાતર બિલકુલ આપેલું નથી છતાંય વાનસ્પતિક વૃદ્ધિ એની સારામાં સારી છે.
આપેલું ગ્રોથ સારો છે એનો.
એટલે ચારો પણ લીલો છે, ક્યાંય રોગનો કોઈ પ્રશ્ન નથી અને એ જ રીતે સરસ ગ્રોથ અત્યારે ચાલી રહ્યો છે. તો આ ડોડવા જોતા શું લાગી રહ્યું છે ખેડૂતભાઈને? શું તમે
દોડવા જોતા લાગે છે કે એ પ્રમાણે આપણે કેમિકલ છોડીને ઓર્ગેનિક તરફ આપણે જવું જોઈએ, કેમ કે આ બેસાડ છે એ પ્રમાણે તો ઘણું સારું છે. કલ્ટારનો સ્પ્રે નથી આવ્યો એ પ્રમાણે સારું છે એમ.
તમારે એક બીજું ખેતર છે કે એમાં તમે drbhusamrudhigold અને ડૉક્ટર ભૂમિરાજ પાયામાં આપેલું છે, એ લગભગ 80 દિવસની,
ભાઈ આપ 80 દિવસ, 75-80 દિવસનો પાક છે.
એમાં આપણે મગફળી ઉપાડી તો એમાં કેવું બેઠકને તમને લાગ્યું?
એમાં બેઠક સારી છે, એમાં ઉપર કેમિકલના સ્પ્રે કરેલા છે, બાકી પાયામાં તો ટ્રીટમેન્ટ બધી કામાની જ છે. એમાં પણ ઘણું સારું છે, પ્રોડક્શન પણ સારું આવશે આ વર્ષે એવું લાગે છે.
તો ટૂંકમાં જે જમીનની અંદર જે આપણે drbhumiraj ને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કર્યો તો તત્વોની ક્યાંય ખામી રહેતી નથી,
ના, એવું નથી દેખાતું અત્યારે ક્યાંય પણ છોડ પીળાશમાં કે એવું દેખાતું નથી. એક સરખું ખેતર છે અને એક લેવલે દેખાય છે ખેતર, સારું એવું મળી રહેશે, મળી રહેશે કમ્પ્લીટ.
તો સંપૂર્ણ પોષણ પાકને મળે છે. બરાબર, સાથે સાથે એનું પોષણ તો મળે જ છે, પણ સાથે સાથે જે સૂયા અને ડોડવા જે લાગ્યા તો ડોડવા પણ ભરાવદાર થયા છે.
ભરાવદાર છે, અત્યારથી સારા એવો ભરાવદાર છે દોડવા.
તો તમે આ પરિણામથી ખુશ છો? તમે બીજા જે ખેડૂત ભાઈઓ છે એમને?
ખુશ છું, સારું છે. બીજા ખેડૂત મિત્રોને પણ જણાવું છું કે તમે બધામાં નહીં તો થોડોક ઘણો તમે ટ્રાય કરો, તમને ખ્યાલ આવે એમ.
બરાબર છે. તો અત્યારે 55 દિવસનો આ પાક છે. અહીંયા ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ એકદમ પૂરેપૂરા દોડવાનું બંધારણ થયું છે, એ જ રીતે બેઠક પણ સારી છે અને એ જ રીતે રાઇઝોબિયમની ગાંઠો પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો 80 દિવસે ફરીથી આ જ ખેતરમાં આપણે જોઈશું કેવું રહે છે પરિણામ. તો ખૂબ આભાર, ધન્યવાદ.